શું તમે સેડથી પરેશાન છો, એટલે કે સ્ટ્રેસ, એન્ઝાયટી અને ડિપ્રેશન? તો આજનો વિડીયો આપની માટે છે. નમસ્કાર, હું છું કાનન માંકડ. ખાસ કરીને અત્યારની વાત કરીએ તો ઘણા લોકોને ચિંતા, તણાવ છે એ સતત રહ્યા કરતી હોય છે. નાની નાની વાતમાં ટેન્શન આવી જાય છે, નાની વાતને મોટું સ્વરૂપ આપી દે છે. યુવા પેઢીની ખાસ વાત કરીએ તો ક્યાંય પણ નિષ્ફળતા મળે, સંબંધમાં હોય, ભણવામાં હોય કે કોઈ પણ પ્રેમમાં હોય, તરત જ ડિપ્રેશનમાં આવી જાય છે અને એની દવા લેવી પડે છે. કેટલાય લોકો એવું ફીલ કરે છે કે મને એકલતા સતાવે છે, મને એટલું લાગે છે કોઈ મને બોલાવતું નથી, કોઈને હું ગમતો નથી કે ગમતી નથી. તો આ બધા છે ચિંતા, તણાવ, ડિપ્રેશનના લક્ષણો છે. તો આ સારી વાત નથી, ક્યાંક ને ક્યાંક આપણા મન, મગજને, શરીરને એ નુકસાન તો કરે જ છે. તો એક્યુપ્રેશરમાં એક સિંગલ પોઈન્ટ ખૂબ જ સરસ, ખૂબ જ અગત્યનો અને એટલો જ અસરકારક પોઈન્ટ છે જે આ ત્રણેય વસ્તુ એક સાથે બેલેન્સ કરશે અને તમારા શરીરને, મન, મગજને શાંત કરશે. તો ચલો જોઈએ કયો છે એ પોઈન્ટ. એક્યુપ્રેશરમાં H7 નામનો પોઈન્ટ છે. લોકેશન જાણી લઈએ. આ બંને હાથમાં આવેલો છે. હું તમને ડાબા હાથમાં બતાડું. ટચલી આંગળી છે એને વાળીએ એની લાઈનમાં અને આડી કરીએ તો રિસ્ટ લાઈન. તો આ બંને જ્યાં ભેગા થાય ત્યાં આ પોઈન્ટ આવેલો છે. અને ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ, એકદમ પ્રેશર નથી આપવાનું, તમે સહી શકો એટલું પ્રેશર આપવાનું છે. ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ 1થી 2 મિનિટ તમારે મસાજ કરવાનો છે. બસ, જ્યારે તમને આવું નકારાત્મકતા આવે, તમારામાં નકારાત્મક વિચારો આવે, ત્યારે તમે ઇન્સ્ટન્ટ આ વસ્તુ કરશો, 1થી 2 મિનિટમાં તમને તરત જ રાહત મળશે. આ પોઈન્ટના ફાયદાઓ વિશે વાત કરીએ તો અગાઉ કીધું એમ કે સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન આ ત્રણેય વસ્તુ છે એનો એક ઉકેલ છે આ H7 નામનો પોઈન્ટ. તમને આવું કાંઈ પણ જણાય તો તરત જ તમે બંને હાથમાં એક એક બે બે મિનિટ આ પોઈન્ટ પર મસાજ કરી શકો છો. સાથે સાથે અનિદ્રાની સમસ્યા સતાવતી હોય તો પણ તમે કરી શકો અને હાર્ટને લગતી કોઈ પણ સમસ્યા, તમને ધબકારા વધઘટ થતા હોય, છાતીમાં દુખાવો થઈ ગયો હોય અથવા તો કઈ જ સમસ્યા નથી, તમારા હાર્ટને તમારે મજબૂત રાખવું છે તો પણ તમે આ પોઈન્ટને સ્ટિમ્યુલેટ કરી શકો છો. આ પોઈન્ટને સ્પિરિટ ગેટ કહેવાય છે. તમારી લાગણીઓ છે, તમારી ભાવનાઓ છે, તમે લોકો સુધી પહોંચાડી નથી શકતા, કહી નથી શકતા, તો તેમાં પણ તમને રાહત આપે છે. તો ખાસ કરીને અત્યારના જમાનામાં કોઈ પણ જગ્યાએ સ્ટ્રેસ લેવલ છે એ ઘટવાને બદલે વધવાનું તો છે જ. તો આ પોઈન્ટને સ્ટિમ્યુલેટ કરીએ, સાથે સાથે યોગ પ્રાણાયામ કરીએ અને ગમતી વસ્તુમાં વ્યસ્ત રહીએ. જેટલું પણ ગમતું કામ કરશું, પૂરતી ઊંઘ લેશું, એટલે ઓટોમેટિક છે ચિંતા, તણાવ, ડિપ્રેશન છે આપણાથી દૂર જ જશે. તો આશા રાખું છું આ પોઈન્ટ તમને કામ આવશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.